સુરતની હજીરા પોલીસને અદાણી પોર્ટ પરથી રશિયન વટાણા ભરેલી ટ્રક લઈ ભાગે છૂટેલા ટ્રક માલિકને ઝડપી હજીરા પોલીસને મળી મોટી સફળતા વાત એમ છે કે હજીરાના અદાણી પોર્ટ પરથી ટ્રકના ડ્રાઇવર અને માલિક દ્વારા કરાય રશિયન વટાણાની છેતરપિંડી કરી હતી ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજીસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલભરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહીમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે તો આરોપીઓએ આઠ લાખ તેતાલીસ હજારથી વધુની કિંમતના બ્યાસ પંચ્યાસી એકસો ટન વિદેશી વટાણા ફરાર થઈ ગયા હતા પોલીસ હજીરાથી ભુજ સુધી સાતસોથી વધુ કિલોમીટરના ત્રણસોથી વધુ સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચી હતી હજીરા પોલીસે સતત દસ દિવસ સુધી સુરત થી હજીરા હાઈવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી અને આરોપી દરેક ટોલટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો તો પોલીસે ટોલટેક્સ દુકાન હાઈવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી હતી આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહીમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી જ્યારે ટ્રક ડ્રાઈવરને ફોન્ટેડ જાહેર કર્યો છે આરોપીઓએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા છે તો પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરી કોને વેચવાના હતા તેની પૂછપરછ હાથ ધરી છે